આ તમે કહેતા તા વેવાણ vidiyo શૂટિંગ રાખશો.
હા વેવાણ, સાચું છે.
તમે તો કહેતા તા વેવાણ vidiyo શૂટિંગ રાખશો.
કહું કહું.
નથી તમારે ફોટાનો વે, ફોટાનો વે, વેવાણને નથી ફોટાનો વે.
અચ્છા.
આ હોશિયારી સીધને કરો છો.
એ vidiyo શૂટિંગ ના વેવાણ જમાના વહી ગયા.
નથી નથી ગયા વેવાણ.
આ vidiyo શૂટિંગ આવું છે. vidiyo શૂટિંગ ના વેવાણ જમાના વહી ગયા. એ ચાલુ મારે મોબાઈલ માં જો મારા જેઠાણી શૂટિંગ ઉતારે, વા મારા નણંદ આયા, મારી ભાણકી.
દેખાણ વેવાણ.
એ ચાલુ મારે મોબાઈલ માં હવે ચાગલીના સીધ તમે આવશો. વેવાણ.